ગૌતમે ફરી એકવાર સામેની સીટ પર સૂતેલી પ્રેરણા તરફ જોયું પ્રેરણા પોતાના ખભા પર માથું રાખીને ગાઢ નિંદ્રામાં કોણ જાણે કયું સપનું જોઈ રહી હતી કે એ ક્યારેક હસવા લાગતી તો ક્યારેક ઉદાસ થવા લાગતી ગૌતમે ઊભા થઈને પહેલાં પાણી પીધું અને ત્યારબાદ પ્રેરણા અને એને ચોટીને સૂતેલા નિલેષને બરાબર રીતે ચાદર ઓઢાડી અને પછી પોતાની સીટ પર જઈને સુઈ ગયો પણ આજે એને ઊંઘ આવી રહી એકવાર ટ્રેનમાં જ્યાં સુધી સુધી દેખાતું હતું ત્યાં જોઈ લીધું હવે બધા જ મુસાફરો લગભગ સુઈ ગયા હતા ગૌતમને તો ખરેખર આ બધું સપના જેવું લાગી રહ્યું હતું એનું જીવન તો ક્યારેય પણ આટલું સુંદર બની શકે છે એવું તો એને સપનામાં પણ નહોતું વિચાર્યું એ પોતાના જીવનથી ખૂબ નિરાશ થઈ ગયો હતો એને એવું લાગતું હતું કે હું તો જાણે કોઈ જીવિત વ્યક્તિ નહીં પરંતુ એક મશીન છું બસ સવારથી સાંજ અને સાંજથી રાત સુધી રોબોટની જેમ કામ કરતા રહેવાનું ત્યારે ગૌતમ પ્રેરણાને જોઈને હસી પડ્યો કેમ કે કેટલાય વર્ષો પછી આ નાદાન પ્રેરણાને સમજાયું હતું કે લગ્ન જીવન અને એ પણ

અને સાથે સાથે એ ખૂબ મહેનત કરી રહ્યો હતો જેનાથી એ પોતાના પ્રમોશનની કોઈ પણ તક ગુમાવી ન શકે આખો દિવસ ખૂબ મહેનત કર્યા બાદ માણસને શું જોઈએ એ જ કે પોતાના ઘરે જઈને શાંતિ આરામ અને પ્રેમ પરંતુ આ બધું તો ગૌતમના નસીબમાં હતું નહીં ગૌતમ એવું ઈચ્છતો હતો કે પ્રેરણા એની લાગણીઓને થોડી ઘણી તો સમજી શકશે પરંતુ એનામાં તો એટલી પણ સમજણ નહોતી કે એ ગૌતમની લાગણીઓને સમજી શકે નિલેશના જન્મદિવસ પર પ્રેરણાના ભાઈ અને ભાભી પણ પોતાના પરિવાર સાથે આવ્યા હતા ઘરમાં ખુશીનો પ્રસંગ હતો અને પોતાની ભત્રીજીઓ પર પ્રેરણાનો વિશેષ પ્રેમ હતો એટલે એણે જીદ કરીને રોકી દીધા ભાભી અને દીકરીઓ રોકાઈ ગઈ અને ભાઈને પોતાના કામ ધંધાના કારણે જવું પડ્યું હતું ત્યારે ગૌતમ એવું ઈચ્છતો હતો કે આજે સાંજે પ્રેરણા અને એના ભાભી બાળકોને લઈને ફરવા નીકળી જાય અમદાવાદમાં તો સાંજે જ ફરવાની મજા આવે છે એટલે ભૂલ ભૂલૈયા કે પછી પ્રાણી સંગ્રહાલય જોવાનો પ્લાન બનાવીએ એટલે ગૌતમે પ્રેરણા સામે પોતાનો પ્રસ્તાવ મૂક્યો તો એણે એવું કહ્યું કે અરે પ્રાણી સંગ્રહાલય તો કેટલી વાર જોઈ લીધું છે એટલે આજે મારા ભાભીને આરામ કરવા દ્યો કેમ કે એને એના ઘરે જઈને તો ડ્યુટી ઓફિસ અને ઘરનું ધ્યાન રાખવાનું છે અને મારે એની સાથે મન ભરીને વાતો કરવી છે આવું સાંભળીને ગૌતમ ચૂપ થઈ ગયો ત્યારે ગૌતમના મનમાં એવો સવાલ ઉઠ્યો હતો કે હું પ્રેરણાને પૂછી લઉં કે એવી તો કઈ વાતો છે જે તારે તારા ભાભી સાથે કરવાની છે એની વાતોમાં તો શું હોય પ્રેરણા પાસે તો હંમેશા ઘરના કામોની જ વાતો હોય છે ખરેખર ગૌતમ પ્રેરણાની વાતો અને એની દિનચર્યાથી ખૂબ કંટાળી ગયો હતો પત્ની મળશે એવી તો ક્યારેય કલ્પના પણ નહોતી કરી પ્રેરણાની નમ્રતા પર પ્રભાવિત થઈને એ લગ્ન માટે રાજી થઈ ગયો હતો ત્યારે એણે વિચાર્યું પણ નહોતું કે આટલી નાજુક છોકરી ઘરમાં કેટલું અનુશાસન સ્થાપિત કરશે કે પછી ઘરનું નામ સાંભળતા જ ગભરાવા લાગશે ગૌતમને એ દિવસોમાં પ્રેરણા પર ખૂબ ગુસ્સો આવતો હતો પરંતુ એ પોતાની દીકરીઓની સામે ઘરમાં કોઈ વિવાદ ઉભો કરવા નહોતો માંગતો એટલા માટે એણે પ્રેરણાને એના હાલ પર છોડી દેવાનું ઉચિત સમજ્યું હતું અને પ્રેરણા આટલો સારો પતિ મળવા છતાં પણ એની કોઈ ચિંતા કર્યા વગર પોતાનામાં જ મગ્ન હતી

સવાર પડતા જ ઘરમાં જાણે કે ધરતી કંપ આવી જતો સ્કૂલ અને ઓફિસના દિવસે ઉતાવળમાં કામ પૂરું કરવાનું હોય એ તો તો સમજી શકાય પરંતુ બધા જ દિવસો સરખા કરી નાખ્યા હતા રજાના દિવસે પણ ન તો એ પોતે શાંતિથી બેસતી કે ન તો બાળકો અથવા ગૌતમને બેસવા દેતી હવે ગૌતમ સમજી નહોતો શકતો કે પ્રેરણાને આખરે કઈ વાતની ઉતાવળ છે આજે રવિવાર હતો એટલે ગૌતમ કહેવા લાગ્યો કે પ્રેરણા આજે રજાનો દિવસ છે એટલે કમસે કમ આજે તો થોડી વાર માટે મારી પાસે બેસ અને જ્યારે પ્રેરણા એની પાસે આવી ત્યારે જ એના ભાભી આવ્યા અને પ્રેરણાની ભાભીએ વાત કરવાનું શરૂ કર્યું એટલે ગૌતમ ચોંકી ગયો અને એ પોતાની તડપને સહન ન કરી શક્યો અને એની પીડા વ્યંગના રૂપમાં બહાર આવી ગઈ અને કહેવા લાગ્યો કે શું વાત કરી રહ્યા છો ભાભી બધાની સામે બેસવામાં ફરવામાં કે મળવામાં કેટલો સમય બરબાદ થશે એટલા એટલા સમયમાં સમયમાં તો તો આનું કેટલું બધું કામ થઈ જશે એના કપડા ધોવાઈ જશે અને આખું ઘર વ્યવસ્થિત થઈ જશે ભાભી એ વાતની પ્રેરણાને કોઈ પરવા નથી કે એના આવા વર્તનથી અમારા બધાનું મન કેટલું દુખી થાય છે એવું પણ નથી કે ગૌતમે પ્રેરણાને પોતાની પાસે થોડી ક્ષણ માટે શાંતિથી બેસાડવા માટે કોઈ પ્રયાસ ન કર્યો હોય ગૌતમ પોતાની મરજીથી પ્રેરણાને ક્યારેક ક્યારેક રસોડામાં તો રૂમની સફાઈમાં મદદ કરાવવા માંગતો હતો પરંતુ આવું કરવું એ પ્રેરણાને એના કામમાં દખલગીરી કરી રહ્યા હોય એવું લાગતું હતું થોડા દિવસો માટે ગામડે પોતાના ઘરે જવું જોઈએ આવો વિચાર આવતા જ ગૌતમે પ્રેરણાને બોલાવીને પોતાની ઈચ્છા વ્યક્ત કરી પરંતુ એનો એ જ જવાબ હતો કે ગામડે શા માટે જવું છે પ્રેરણાની ભાભીએ પણ આવો જ પ્રયાસ કર્યો હતો એક સવારે ભાભીએ આંગણું સાફ કર્યું અને સાફ સફાઈનું કામ સંભાળી લીધું હતું પરંતુ ગૌતમ એ જોઈને ચોંકી ગયો કે પ્રેરણાને એના ભાભીએ કરેલું કચરા પોતું પણ પસંદ ન આવ્યું અને એકવાર ફરી એણે કચરા પોતું કર્યું હતું ત્યારે ગૌતમે ભાભી સામે ખૂબ શરમ અનુભવી હતી એ ન તો ક્યાંય હરવા ફરવા લઈ જઈ શક્યો કે ન તો ઘરમાં યોગ્ય વાતાવરણ હતું હવે જતી વખતે ભાભીની દીકરીઓએ જ કહી દીધું કે ફઈ અમે તમારું નામ રોબોટ ફઈ રાખી દીધું છે જો તમારું ચાલે તો તમે રાત્રે પણ સુવો નહીં અને ચાદરો જ ધોતા રહો ત્યારે ગૌતમ બાળકોની વાતો સાંભળીને હસી પડ્યો હતો પરંતુ મનથી ખૂબ પરેશાન હતો પ્રેરણાના આવા વર્તનના કારણે એક પણ મહેમાન પાડોશી કે ગૌતમનો કોઈ મિત્ર કે પછી બાળકોના મિત્રો કોઈ પણ વ્યક્તિ પ્રેરણાના ઘરમાં ઘૂસતું નહોતું એ એટલી વ્યસ્ત રહેતી કે કોઈ ભૂલથી આવી ગયું હોય તો પણ એના ખરાબ વર્તનથી દુઃખી થઈને બીજી વાર ક્યારેય આવતા નહોતા સવારે ઊઠતા જ એને દરેક કામ ઝડપથી પૂર્ણ કરવાની ઉતાવળ રહેતી સાંજે ગૌતમ થોડો પ્રેમ થોડી શાંતિ મળવાની આશાએ ઘરે આવતો પરંતુ પ્રેરણા પોતાની વ્યસ્તતાની વચ્ચે એને એક કપ ચા આપી દેતી કે પછી બજારમાંથી કોઈ સામાન લાવવાનો ઓર્ડર આપી દેતી હવે ગૌતમનું મન ગુસ્સે થઈ જતું ગૌતમને એક સાંજની યાદ આવી ગઈ એની એ સાંજ દરેક સાંજ કરતા અલગ હતી

એનો પરિવાર ખૂબ સુખી અને સંતુષ્ટ પરિવાર હતો હવે ગૌતમ ખૂબ ઉત્સાહિત થઈને એ બધાની વચ્ચે બેસીને વાતો કરી રહ્યો હતો ત્યારે જ પ્રેરણા બહાર આવી ગઈ અને ગૌતમને વિનુભાઈના પરિવાર સાથે વાતચીત કરતા જોઈને એ પરેશાન થઈ ગઈ અને તરત જ અંદર જઈને એક ડોલ પાણી અને સાવરણી લઈને બહાર આવી અને જ્યાં સ્કૂટર ઊભું રાખ્યું હતું ત્યાંનું આંગણું ધોવા લાગી િકતા પર ધ્યાન આપ્યા વગર જ એને ગૌતમને એવું કહ્યું કે આ સ્કૂટર અહીંથી હટાવી લ્યો સફાઈ કરવી છે ત્યારે ગૌતમ શરમ અનુભવીને ઊભો થઈને બહાર આવતો રહ્યો અને સ્કૂટર હટાવીને સીધો જ બજાર તરફ નીકળી ગયો બજારમાંથી પાછા ફરતા સમયે એણે જોયું કે એક પણ વસ્તુ એટલી જરૂરી નહોતી કે જેના વિના પ્રેરણાનું કામ અટકી જાય ચોક્કસપણે ગૌતમ વિનુભાઈના પરિવાર સાથે બેસીને વાતો કરતો હતો એનાથી પ્રેરણાને ઈર્ષા થઈ રહી હતી એ રાત્રે ગૌતમ ખૂબ પરેશાન થઈ ગયો હતો એને ફક્ત એક જ અહેસાસ થઈ રહ્યો હતો કે હવે જીવનમાં કંઈ જ નથી બીજા દિવસે સવારે પ્રેરણા ઉતાવળ કરી રહી હતી પરંતુ ગૌતમ તો વધારે લાંબો થઈને પલંગ પર સૂઈ ગયો એ દિવસે ઓફિસે પણ ન ગયો અને આખો દિવસ એને એવું લાગતું રહ્યું કે ક્યાંક ને ક્યાંક મારું શરીર આ તણાવપૂર્ણ જીવનથી પ્રભાવિત થઈ રહ્યું છે એટલે જ તો એ પ્રેરણાને આકર્ષિત નથી કરી શકતો આખો દિવસ પલંગ પર પડીને પસાર થઈ ગયો એને એવું લાગી રહ્યું હતું કે જાણે એ મહિનાઓથી બીમાર હોય ગૌતમ આખો દિવસ પ્રેરણા સાથે એકલો રહ્યો પ્રેરણા એની પાસે બે ત્રણ વાર આવી હતી પરંતુ માત્ર આદેશ અને ઓર્ડર આપવા માટે આવી હતી અને એવું કહેતી કે ચાલો ઊઠીને નહાવા અથવા તો નાસ્તો કરી લ્યો અને પછી બજારમાં આખરે હું પણ માણસ છું આવી રીતે એકલતા ક્યાં સુધી ભોગવવી પડશે પ્રેરણાએ તો ઘરને જેલ બનાવી દીધું હતું કોઈ એક પણ પરિચિત અથવા તો મિત્ર સાથે વ્યવહાર ન રહેવા દીધો ન ક્યાંય જવાનું કે ન કોઈને બોલાવવાના

મહિલાઓ માટે કેટલી સારી સારી મેગેઝીન આવી રહી છે છે ગૌતમની વાતો સાંભળીને પ્રેરણા હસી પડી અને એને મોતીચુરના લાડવા જેવો અંબોડો બાંધી લીધો અને કમરમાં સાડીનો પલ્લુ ખોસીને કામ કરવા લાગી એ દિવસે ગૌતમ અપમાનથી હલી ગયો હતો અને એને પોતાનું ગામ અને પોતાનું ઘર તથા આસપાસમાં રહેવાવાળા એના મિત્રો અને સંબંધીઓની ખૂબ યાદ આવી રહી હતી નોકરીના કારણે અને પોતાના પરિવારને વધુ સારી સુખ સુવિધા પૂરી પાડવા માટે એને સેંકડો કિલોમીટર દૂર અમદાવાદમાં આવવું પડ્યું હતું હવે અમારે થોડા દિવસો માટે ગામડે જવું જોઈએ આવો વિચાર આવતા જ ગૌતમે તરત જ પ્રેરણાને ને બોલાવીને પોતાની પરંતુ બધી રજાઓ શા માટે પાડવી જોઈએ પ્રેરણાએ આવું કહ્યું એ જ દિવસે ગૌતમે વિદ્રોહનું પહેલું પગલું ભર્યું હતું અને એ એકલો જ બે દિવસની રજા લઈને ગામડે જઈ આવ્યો હતો

પ્રેરણાને પોતાના મનની વાત કહેવાનો તો પ્રશ્ન જ નથી ઉઠતો એની પાસે તો આવી ફાલતુ થાય છે કે એને યોગ્ય સામાજિક જીવન કેવી રીતે મળી શકશે એક રીતે ગૌતમ માત્ર પૈસા કમાવાનું મશીન બનીને રહી ગયો હતો એટલે કોઈને કોઈ રૂપમાં વિદ્રોહ તો થવાનો જ હતો ધીમે ધીમે ગૌતમ દરેક વાતથી થી અને દરેક કામથી પીડાવા લાગ્યો પોતાના કામમાં વ્યસ્ત રહેતી પ્રેરણાને પણ ગૌતમનું આવી રીતે ગમે ત્યારે રજા લેવાનું ખૂબ પરેશાન કરતું હતું આખરે એક દિવસ એ ગુસ્સે થઈ ગઈ અને કહેવા લાગી કે શું વાત છે આજકાલ તમે ઓફિસના કામથી કેમ કંટાળી ગયા છો ત્યારે ગૌતમ કહેવા લાગ્યો કે હા પ્રેરણા હવે મારું કોઈ પણ કામમાં મન નથી લાગતું સતત ગભરાહટ થતી રહે છે એટલે મેં હવે નોકરીમાંથી રાજીનામું આપવાનું નક્કી કરી લીધું છે આપણે હવે નોકરી છોડીને ગામમાં જઈને આપણા પ્રિયજનોની વચ્ચે રહીશું રાજીનામાના સમાચાર સાંભળતાની સાથે જ પ્રેરણાને એવું લાગ્યું કે જાણે આખો રૂમ ફરી રહ્યો હોય અને એ ચોકી ગઈ એ રાત્રે પ્રેરણા એક ક્ષણ માટે પણ સૂઈ ન શકી પ્રેરણા એવું વિચારવા લાગી કે અત્યારથી નોકરી છોડીને ગૌતમ શું કરશે અને એ વાત પણ સાચી છે કે પ્રેરણાએ પોતાની બધી જ પકડ પૈસા પર લગાવીને ઘણી બધી મૂડી એકઠી કરી હતી પરંતુ હજુ તો તમામ કામો બાકી હતા ચારેય બાળકોનું ભણતર અને એના લગ્ન એ બધું બાકી હતું અને ભેગા કરેલા પૈસાથી પેટ ભરશું કે ફરજ નિભાવશું પ્રેરણાને આવા બધા વિચાર આવવા લાગ્યા અને ચારેય બાળકોના માસૂમ ચહેરાઓને યાદ કરતા કરતા ક્યારે સવાર પડી ગઈ એનું તો એને ભાન જ ન રહ્યું એ દિવસે સવારે ગૌતમ ઘરના સન્નાટાથી ગભરાઈને જાગી ગયો હતો સાત વાગી ગયા હતા અને પ્રેરણા એના દીકરા નિલેશને છાતીએ લગાવીને સૂતી હતી ત્યારે ગૌતમ એની પાસે ગયો અને એના માથામાં સ્પર્શ કરીને જોયું તો પ્રેરણાએ આંખો ખોલી એટલે ગૌતમે પૂછી લીધું કે પ્રેરણા તારી તબિયત તો સારી છે ને કેમ હજુ સુધી સૂઈ રહી છો એટલે પ્રેરણાએ એવું કહ્યું કે ના હું તો ઠીક છું પરંતુ તમે રાજીનામાનો નિર્ણય શા માટે લીધો છે નોકરી છોડીને તમે શું કરશો ત્યારે ગૌતમે કહ્યું કે નોકરી છોડીને કાંઈ નથી કરવું હવે પેન્શનના પૈસાથી આપણે આપણું જીવન જીવી લઈશું વાસ્તવમાં મારી તબિયત સારી નથી રહેતી એટલે મેં રાજીનામું આપવાનું નક્કી કર્યું છે પ્રેરણા એના પતિની વાત સાંભળીને આશ્ચર્ય ચકિત થઈ ગઈ અને કહેવા લાગી કે તમારી તબિયતને શું થયું છે મને તો એકદમ સારું હોય એવું લાગે છે અને કોઈ બીમારી હોય તો સારા ડૉક્ટરને બતાવીએ અને જો જરૂર પડે તો બધી જ તપાસ કરાવી લઈશું પરંતુ આ ચાર માસૂમ બાળકોના ભવિષ્ય માટે અત્યારથી નોકરી છોડીને ઘરે બેસવાનો કોઈ અર્થ નથી થોડા કલાકોની માથાકૂટ બાદ ગૌતમ એ વાત માટે તૈયાર થઈ ગયો કે રાજીનામું આપવાનો એનો નિર્ણય પાકો છે પરંતુ હમણાં ત્રણ મહિના સુધી એ રાજીનામું નહીં આપે

જ્યારે બાળકો મોટા થઈ જાય તો તેઓ પોતે જ પોતાનું મોટા ભાગનું કામ કરી લે છે પરંતુ તારા યુવાનીના આ દિવસો ફરી પાછા નહીં આવે તું કામ કર પરંતુ તારા લગ્ન જીવનને પણ મહત્વ આપવાનું ભૂલતી નહીં પૈસા ભેગા કરવાની ધૂનમાં તું તો પૈસા કમાવા વાળાની જ અવગણના કરી રહી છો હવે આ આખાય ઘટનાક્રમને વિચારીને પ્રેરણા સમજી ગઈ હતી કે ગૌતમને એકમાત્ર બીમારી

તમને કાંઈ નથી થયું એટલે તમારા મનમાંથી બીમારીનો ભ્રમ કાઢી નાખો બધી જ ભૂલ મારી છે ન તો મેં પોતાને સમય આપ્યો કે ન તો તમને આપ્યો આજથી હું તમે જેમ કહેશો એમ રહેવાની કોશિશ કરીશ અને તમે જ્યાં કહેશો ત્યાં તમારી સાથે ફરવા આવીશ ગૌતમ પ્રેરણાને સાંત્વના આપી રહ્યો હતો પણ જાણે આશ્વાસન એને મળી રહ્યું હોય એવું લાગતું હતું ઘણા સમય પછી પણ પ્રેરણા ફરીથી એની નજીક આવી હતી આજે ઘરમાં જાણે કોઈ તહેવાર આવ્યો હોય એવું લાગી રહ્યું હતું ગૌતમ પોતાને એકદમ તંદુરસ્ત હોય એવું મહેસૂસ કરવા લાગ્યો હતો અને પ્રેરણાનું તો જીવન જ બદલાઈ ગયું હતું હવે ગૌતમના રાજીનામાની યોજનાનો ફટકો પ્રેરણા માટે આઘાત સાબિત થયો હતો એ પતિની ખુશી માટે હવે બધું જ કરી રહી હતી ગૌતમ આવી ખુશીથી ભરેલી રજાઓ ઘરમાં કેદ થઈને પસાર કરવા જવાની શરૂઆત કરી એટલે સૌ પ્રથમ તો એણે એના ભાઈ અને ભાભીને મળવા જવાની વાત કરી એટલે ગૌતમ ખૂબ ખુશ થઈ ગયો અને હસવા લાગ્યો એટલામાં તો પ્રેરણાની ઊંઘ ઉડી ગઈ અને ગૌતમને આવી રીતે જાગતા અને જોર જોરથી હસતા જોઈને એ ચોકી ગઈ અને પૂછવા લાગી કે શું વાત છે ગૌતમ તમને ઊંઘ કેમ ન આવી ત્યારે ગૌતમે કહ્યું કે પ્રેરણા તું જાગી ગઈ સારું થયું સવાર પડવા આવી છે અને તું જાગી ગઈ છે હવે આગલા સ્ટેશને આપણે ચા પી લઈશું હવે બંને એકબીજા સામે જોઈને હસવા લાગ્યા અને વાતચીતનો સિલસિલો ચાલુ થઈ ગયો

કે મને મારી કલ્પનાની રાણી મળી ગઈ છે ત્યારે પ્રેરણાએ કહ્યું કે ગૌતમ તમે આવી રીતે વારંવાર કેમ હસી રહ્યા છો એટલે ગૌતમ બોલ્યો કે પ્રેરણા તને આજે મારી નજીક જોઈને હું મારી ખુશીને કાબુમાં નથી રાખી શકતો આવી નાની નાની ખુશીઓ નિકટતા અને પરસ્પર સમાનતા એ જ તો જીવનની વ્યસ્તતા અથવા તો અધૂરા મનને દૂર કરીને હસતા શીખવાડે છે પ્રેરણા આજે તું કેટલી ખૂબસૂરત લાગે છે ગૌતમે હસતા હસતા આવું કહ્યું એટલે પ્રેરણા હસી પડી ત્યારે ગૌતમને એવું લાગ્યું કે આખી દુનિયા ખુશીઓથી છલકાઈ રહી છે તો મિત્રો આજની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હર હર મહાદેવ